રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર Parshottam Rupalaના વિવાદિત નિવેદનનો મામલો હવે ગરમાઈ રહ્યો છે. આગામી 14 તારીખે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાવાનું છે અને તે પહેલા જામનગરના રાજવીનો એક પત્ર વાયરલ થયો છે, જેમાં તેઓ માફી આપવાની વાત કરી રહ્યા છે. તો આ પત્ર બાદ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ શું નિર્ણય કરવાની છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Lok Sabha 2024ની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ગુજરાતમાં રાજકોટ બેઠકના ઉમેદવાર Parshottam Rupalaના નિવેદનને લઈને હાલ ચર્ચાનો વિષય બની ગયો છે. રૂપાલાએ પોતાના નિવેદનને લઈને બે વખત માફી માંગી છે, છતાં પણ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે અને Parshottam Rupalaની ટિકિટ રદ કરે તેવી ભાજપ સામે માંગ કરી રહ્યા છે. Parshottam Rupalaના નિવેદન પર સુરેન્દ્રનગર જિલ્લાના 7 રાજવીઓ ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવ્યા હતા અને ત્યારે હવે વધુ એક રાજવી ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવ્યા છે. Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિયોમાં ભારે નારાજગી છે અને ઠેર ઠેર ભાજપનો અને Parshottam Rupalaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ગામે ગામે વિરોધ કરીને બેનરો લગાડવામાં આવી રહ્યા છે અને ક્ષત્રિય સમાજની બેઠકો પણ થઈ રહી છે. કચ્છ, રાજપીપળા સહિત અનેક રાજવીઓ ક્ષત્રિય સમાજના સમર્થનમાં નિવેદન જારી કરી ચૂક્યા છે. ત્યારે હવે લુણાવાડા સ્ટેટના રાજવી સિદ્ધરાજસિંહજી એ નિવેદન જાહેર કરીને કહ્યું છે કે Parshottam Rupalaની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ અને તેમણે પત્રમાં લખ્યું છે કે સમગ્ર વિશ્વમાં પથરાયેલા રાજપૂત સમાજ કોમની દુભાયેલી લાગણીઓને લક્ષમાં લઈ રૂપાલાને સાંસદ તરીકે ટિકિટ આપી છે, તે પાછી ખેંચી લેવી જોઈએ. તેમ નહીં થાય તો રાજપૂત કોમ સોમાનના ભોગે કશું ચલાવી લેશે નહીં અને લોકશાહી ઢબે તેનો પૂરો મુકાબલો કરશે. બીજી બાજુ જામનગરના રાજવી જામ સાહેબના પણ પત્રને લઈને હાલ ચર્ચા છે, કારણ કે તેમના પહેલા પત્રમાં જણાવાયું હતું કે જેમાં તેમણે ઉલ્લેખ કર્યો હતો કે લોકશાહીના સમયમાં ગેરવ્યાજબી નહીં પરંતુ એકતા બતાવીને વિરોધ કરવામાં આવે. રાજપૂતોએ માત્ર હિંમત નહીં પરંતુ એકતા દાખવીને બતાવી દેવાનું છે કે રાજપૂતો હજુ ભારતમાં છે. રાજપૂતો ભેગા મળીને Parshottam Rupalaને ચૂંટણી હરાવો. આ પત્ર બાદ ગઈકાલે એક બીજો પત્ર વાયરલ થયો, જેમાં જણાવ્યું હતું કે સમાજના ઘણા આગેવાનો અને ધર્મગુરુઓ અને અન્ય આગેવાનો સાથે વાત થઈ અને મારા ધ્યાન પર આવ્યું કે Parshottam Rupalaએ પહેલા બે વાર માફી માંગી લીધી છે, પણ આટલું પૂરતું નથી. નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ અને આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માંગવી જોઈએ. ફરી એકવાર રૂપાલા આ પ્રમાણે માફી માંગે તો ક્ષમા વીરસ્ય ભૂષણના આપણા ધર્મને યાદ કરીને માફી આપવી જોઈએ. એક તરફ ક્ષત્રિય સમાજમાં વિવાદિત નિવેદનને લઈને ભારે રોષ છે અને આગામી સમયમાં 14 તારીખે રાજકોટમાં મહાસંમેલન પણ યોજાવાનું છે. આ અંગે માહિતી આપતા રાજપૂત સંકલન સમિતિના સભ્યો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં સંકલન સમિતિના આગેવાન ramjubha jadejaએ જણાવ્યું હતું કે રાજકોટમાં 14 એપ્રિલના રોજ સાંજે 5થી 7 વાગ્યા સુધી ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિયો હાજર રહેશે. જામ સાહેબને પણ મળીને આમંત્રણ આપીશું. રૂપાલાને તેમના સંસ્કાર બતાવવા પડશે અને jamnagar સ્ટેટના જામ સાહેબના પત્રને લઈને રમજુભા જાડેજાએ જણાવ્યું હતું કે જામ સાહેબના નિવેદનને લઈને અમે સંકલન સમિતિમાં ચર્ચા કરીશું ને અમે જામ સાહેબને મળવાનો પ્રયત્ન કરીશું.
તારીખ 14/4 રવિવાર સાંજે 5થી 7 ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે, એ નક્કી કર્યું છે. અને રાજકોટથી મોરબી રોડ ઉપર રતનપર ગામ પાસે બહુ ભવ્ય રામ મંદિર છે. ભવ્ય રામ મંદિરની સામેના ખાલી પ્રાઇવેટ જગ્યામાં આનું આયોજન થવાનું છે અને લાખોની સંખ્યામાં ક્ષત્રિયો અને ક્ષત્રિયોના શુભેચ્છક સમાજો એમાં હાજરી આપશે. આપ સર્વને ખ્યાલ છે, આના પહેલાં ધંધુકામાં સંમેલન થયું, એના પહેલાં જિલ્લે જિલ્લે સંમેલનો થયા, પણ આપણે આ મુદ્દાને એક જાહેર જીવનમાં શુદ્ધિકરણ, જાહેર જીવનમાં નૈતિકતાનું જે ધોવાણ થયું છે એને અટકાવવા માટેનો પ્રયાસ આના દ્વારા થાય, શ્રી પરસોત્તમભાઈની ઉમેદવારી રદ થાય એટલા માટે આપણે એક દાખલો એવો બેસાડવા માગીએ છીએ કે પૂર્વજોએ ઘણા વર્ષોથી સંતો મહંતોએ, પૂર્વજોએ, ભારતની પ્રજાએ જે ભારતનું નિર્માણ કર્યું એમાં અત્યાર સુધી જે કાંઈ મૂલ્યો, સારા મૂલ્યોને આપણે જાળવી શક્યા ને એમાં જે ખામી હવે આવી રહી છે એને કોકને કોક જગ્યાએ અટકાવવી જરૂરી છે, કોકને કોક જગ્યાએ એમાં શુદ્ધિકરણ કરવું જરૂરી છે, દેશની એકતા માટે જરૂરી છે, દેશના વિકાસ માટે જરૂરી છે, ભારતને વિશ્વગુરુ બનાવવા માટે પણ આ મહત્ત્વનું કદમ છે. એટલા માટે આમાં અમે અમારી કોઈ એવી માંગણી નથી, વ્યક્તિગત માંગણી માટેની આ ઝુંબેશ નથી, આ લડત નથી. અને એના માટે મહાસંમેલનનું આયોજન 14 તારીખે રાજકોટ ખાતે કરવામાં આવશે એ આપ સર્વેને હું જણાવું છું.
રમજુભા, કેટલા લોકો જોડાશે ક્ષત્રિય સંમેલનમાં? એમાં કેટલા લોકો જોડાવાના છે?
ચોક્કસ આંકડો અત્યારે કેવો વહેલો ગણાશે, પણ લાખોની સંખ્યામાં જોડાશે એ વાત નિશ્ચિત છે. અત્યારે કહી શકાય નહીં. પહેલાં અમે જામ સાહેબને મળવાનો પ્રયત્ન કરીએ કે બાપુ આપા કયા કયા સંજોગોમાં શું, અને પછી અમે અમારી સંકલન સમિતિમાં આની ઓલી કરીએ ચર્ચા, એ વાત એ રીતે એને લેવી પડે. પરંતુ બે ત્રણ બાબત હું આપને આ સમક્ષ મૂકી અને સ્પષ્ટતા કરવા માગું છું કે કોઈ પણ આ છે આંદોલન છે એ સંપૂર્ણપણે સામાજિક છે.
કોઈ પણને એવું લાગતું હોય કે આની પાછળ કોઈ રાજકીય દોરી સંચાર કે આ તે, એના મનમાં વ્યક્તિગત જે લોકોને જે હોય, પણ સંકલન સમિતિનો હેતુ સ્પષ્ટ છે, કોઈ પણ જાતની માંગણી નથી અને આ સામાજિક જ આંદોલન રહેશે. બીજા કોઈ પણ પરિબળો હશે એની કોઈ વાત માન્ય રહેશે નહીં અને એને કોઈને એમાં બિનજરૂરી ઉપયોગ કરવા દેવામાં આવશે નહીં.
અચ્છા, જામ સાહેબની વાત માન્ય રહેશે?
નહીં, એ અત્યારે ન કહી શકાય. જામ સાહેબને મળવાનો પ્રયત્ન પહેલાં કરશું કે જામ સાહેબને સમજવાનો પ્રયત્ન કરશું કે જામ સાહેબે પહેલાં જે નિવેદન આપ્યું અને પછી એમાં કદાચ એમને સુધારો કર્યો તો સા ઓલામાં કર્યો, એ આપણે જામ સાહેબને અમે મળવાનો પ્રયત્ન કરશું.
બાપુ, ગઈકાલે પત્ર આવ્યો ત્યારે તો તમે આવું નતું કીધું કે અમે એને મળવાનો પ્રયત્ન કરીએ છીએ.
ના, ગઈકાલે તો ના ના, એ તો એમને એ જે વાત હતી એ અમને યોગ્ય લાગતી હતી, પણ એમને વાતમાં ફેરફાર કર્યો તો શું સંજોગો છે એ મળવું પડે.
એટલે આ વાત યોગ્ય નથી લાગતી એમને, એટલે આ વાત યોગ્ય તમને એમની આ વાત યોગ્ય નથી લાગતી એવું તમારું કહેવાનું છે?
ના ના, એવું નહીં, પણ એમને મળ્યા પછી જ એમને મળવાનો અમારો પ્રયાસ રહે. એ અમારા માટે પૂજનીય છે, એમને પ્રણામ છે, એટલે એમને મળવાનો અમારો પ્રયાસ રહે.
તો ગઈકાલના પત્ર પછી આપ મળવાનો પ્રયત્ન કર્યો તો
હા, અમારો મળવાનો પ્રયત્ન એના પહેલાં પણ ચાલુ છે.
શું જવાબ શું આવે છે
ના ના, મુલાકાત નહોતી થઈ. મુલાકાત ના, મુલાકાત નહોતી થઈ.
જવાબ શું આવે છે?
જામ સાહેબ પછી યોગ્ય સમયે મળશે.
ના ના, મુલાકાતની વાત નથી કરતો. કદાચ એમ મુલાકાતની વાત નથી કરતો સાહેબ, હું એવું પૂછું છું કે
ટેલિફોનિક વાતચીત થઈ છે કોઈ?
ના, ટેલિફોનિક વાતચીત નથી થઈ.
જવાબ શું આવે છે? હા,
અમે સૂત્રો દ્વારા કેવડાવ્યું છે કે અમારે મળવું છે, યોગ્ય સમયે મળશે.
તો જવાબ શું આવે છે?
બાપુ, જામ સાહેબને મળવા મુલાકાતનું નક્કી થાય તો કોણ કોણ મળવા જશે?
અચ્છા, યોગ્ય સમય મળશે.
આપણા સંકલન સમિતિમાંથી કોણ કોણ જશે? બીજો કયા કયા આગેવાનો જશે?
એ અમે આજે મળવાના છીએ પાટણ સંમેલન પહેલાં, એટલે એમાં આ ચર્ચા કરશું.
બાપુ, મૂળ વાત એટલી જ છે કે જો ત્રીજી વખત સંતોની સામે માફી માંગે તો સમાવીરસ્ય ભૂષણમ, એના ઉપર તમારું શું કહેવું છે? મૂળ વાત આટલી છે.
મૂળ વાત એટલી નથી, એમને આવીને પહેલાં કીધું કે રાજપૂત સમાજ મને રજા આપે કે નહીં, એમના પોતાના સંસ્કાર તમને બતાવવા પડે ને, પછી અમે નિર્ણય લઈને.
એટલે મૂળ વિરોધાભાસની અંદર કઈ
એટલે મૂળ
પૂરી કરે,
વિરોધાભાસ.
બાપુ, એટલે કદાચ જો સંસ્કાર બતાવો તમે માફી આપવા તૈયાર છો ને?
બાપુ, ત્રીજી વખત માફી માંગશે તો તમે માફ કરશો?
એટલે કદાચ જો સંસ્કાર બતાવશો તો માફી આપવા તૈયાર છો ને?
એ પછી સમિતિ નક્કી કરશે ને, એ સમિતિ નક્કી.
ના, પણ આમ તમે શું માની રહ્યા છો? ત્રીજી
આ કોઈ રાજકીય આંદોલન નથી. સંકલન સમિતિનો હેતુ સ્પષ્ટ છે કે જામ સાહેબે અમારા માટે પૂજનીય છે અને તેમને મળીશું, જામ સાહેબને યોગ્ય સમયે મળીશું એવું તેમણે કહ્યું હતું. ગઈકાલે જામ સાહેબે માફી આપવાની વાત કરી હતી, ત્યારે હવે સંકલન સમિતિ તેમની સાથે મિટિંગ કરશે તો કઈ બાબતે ચર્ચા કરશે તે હવે ચર્ચાનો વિષય બન્યો છે. આ જ પ્રકારના સમાચારો અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.